કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને પાડી દેવા માટે તાલુકાઓનું વિભાજન. વાત કરીએ, ગઈકાલે કેબિનેટ બેઠક મળી હતી તે બાદ નવા 17 તાલુકાની જાહેરાત કરવામાં આવી છે. આ નવા 17 તાલુકાની જાહેરાત થતાં હવે એવું લાગી રહ્યું છે કે આનાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ શકે, કારણ કે જે નવા તાલુકાની જાહેરાત કરવામાં આવી છે એમાં ઘણા તાલુકા એવા છે, ઘણા વિસ્તાર એવા છે જ્યાં કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ રહેલું છે, આમ આદમી પાર્ટીનું જોર રહેલું હોય અથવા કોંગ્રેસનું જોર રહેલું હોય અથવા આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના જે તે વિસ્તારમાં ધારાસભ્ય હોય. વાત કરીએ વાવની, કાંકરેજની, દાંતાની, ડેડિયાપાડાની, ત્યારબાદ લુણાવાડાની, આ બધા વિસ્તાર એવા છે જ્યાં કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ રહેલું છે. હવે આ તાલુકાનું વિભાજન કરવામાં આવે તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ શકે. અને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો ડેડિયાપાડા તાલુકો છે તેમાં અત્યારે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ધારાસભ્ય છે, એટલે સ્વાભાવિક છે કે ત્યાં તેમનું પ્રભુત્વ હોય. તો આ ડેડિયાપાડાનું વિભાજન કરવામાં આવે તો કેટલાક નવા ગામો, નવા વિસ્તારો તેમાં ઉમેરવામાં આવે અને જે અત્યારે મૂળ હાલના ગામડા છે, તાલુકા છે તેનું વિભાજન થઈને એક નવા તાલુકાની રચના કરવામાં આવે તો કેટલાક મત વિસ્તાર એવા હોય જ્યાં ચૈતર વસાવાનું પ્રભુત્વ હોય તે અન્ય વિસ્તારમાં એ એડ થઈ જાય, એટલે કે નવો તાલુકો બને અને બીજા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું જોર હોય તો ભારતીય જનતા પાર્ટીના જોર વધારે હોવાથી આ વિસ્તારમાં ચોક્કસ એ ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ શકે. ખેર, આ તો એક ઉદાહરણ છે. સમજીએ સમગ્ર અહેવાલ વિગતવાર. બુધવારે ગુજરાત સરકારની મળેલી કેબિનેટ બેઠકમાં જૂના તાલુકાઓના વિભાજન થકી 17 નવા તાલુકાની રચના કરવામાં આવી છે. આ સાથે ગુજરાતમાં કુલ 265 તાલુકા થયા છે. પાલિકા પંચાયતની ચૂંટણીઓ આવતા વર્ષે છે, તે પહેલાં આ નવા તાલુકાઓની રચના અન્ય તાલુકાઓના ભાગલા પાડી કરી હોવાથી અહીં ભાજપ સરકાર પોતાનું રાજકીય બળ વધારી શકે છે. તાલુકાઓની રચનાની જાહેરાત કર્યા બાદ હવે સરકાર તેનું જાહેરનામું બહાર પાડી પ્રક્રિયાની ઔપચારિકતા પૂર્ણ કરશે. અગાઉ સરકારે બનાસકાંઠા જિલ્લાના વિભાજનની જાહેરાત કર્યા બાદ થરાદ અને ધાનેરા પંથકમાં વિરોધ ફાટી નીકળ્યો હતો. જ્યાં વિરોધી પક્ષનો ગઢ હોય તેને વિભાજિત કરવાથી વિરોધી પક્ષની તાકાત ઘટી શકે છે. અહીં સરકારે ગેનીબેન ઠાકોર, ચૈતર વસાવા ઉપરાંત કોંગ્રેસના કેટલાક ધારાસભ્યોના વિસ્તારનું વિભાજન કર્યું છે. આ ઉપરાંત ભાજપ પોતાનું નવું સંગઠન પણ અહીં રચીને પોતાનો વ્યાપ વધારી શકે છે. નવો જિલ્લો બનતા હવે સરકાર અહીં એટીવીટી અંતર્ગત સરકારી યોજનાની મોટી ગ્રાન્ટ ફાળવી શકે છે. આ ઉપરાંત આવનારા સમયમાં બજેટ થકી પણ નવા તાલુકામાં મોટી ગ્રાન્ટની ફાળવણી કરાશે, જેથી મોટા ભાગે અંતરિયાળ રહી જતા વિસ્તારોમાં સરકારી વિકાસ પહોંચી શકે છે અને આ થકી ભાજપને ફાયદો થઈ શકે છે. Bureau report, Gujarat Tak.